ના રે ના, કેરીઓ કેરીઓ લેવા જાય ને અહીંયા એ ખોખા હોય ને, ખોખા પ્રમાણે ત્યાંથી કાર્બન આપે.
कोई माई का लाल किसी को दो वक्त की रोटी नहीं दिला सकता, क्योंकि रोटी दिलाने वाला वो मालिक है।
હાલો ચા પીવા તમે બધા મિત્રો. હવે ત્રણ વાગી ગયા છે, ત્રણ થી સાડા ત્રણ ના ચા આવી જાય છે અમારે. હું કે સંજયભાઈ ચા?
મસ્તીનો હો.
હું મહિનાથી સિમેન્ટની બાસકી નથી ઉપાડતી, ની હું કોક ન ઉપાડી ફગું. હા.
કે તારા હાથિયા કેટલા હંધાણી ગણી લેતા.
બોલવા ભાન રાખજો, તાનું મને મારી મસ્તી ન કરજો.
તો બધા મિત્રોને RC Gami ચેનલમાં સ્વાગત છે. આજના વ્લોગમાં દેવભૂમિ દ્વારકા જિલ્લો અને ગાંગડી ગામની સીમ મગફળી નીંદવાનો જે ખેતીવાડીનો વ્લોગ.
एक बात हमेशा याद रखना मेरे दोस्त, अगर तुम लाज शर्म के चक्कर में रहोगे तो एक दिन भूखे मर जाओगे।
પિસ્તાલીસ ડિગ્રીનો ડાયરેક્ટ તડકો નીકળી આવે. મિત્રો, આજે તડકો નીકળી ગયો પિસ્તાલીસ ડિગ્રીનો. જોતા તડકો તો જો.
આજ ફાઇનલી તડકો જોવાનો મળી ગયો. તડકાને નાતા પાડમાં છ સાત દીની ક્યાં કરો, પણ પંદર દિવસ જેવું થઈ ગયું કાં.
ચા હાથ દીતા નહોતો જોયો તડકો.
આજ માન મોકો મળ્યો છે જો.
માંદા ખેતરમાં નહોતું કર્યા, ગારામાં ખૂટી જતા.
હા, જે આજ ખેતર હતું આપણે આમાંથી નેતા નેતા પાછા વૈયા ગયા હતા કા. આજ માન મોકો મળ્યો જો. વીસથી પચીસ જણા ટુકડી છે. આમ સારી બાજુ જો માણસો જ દેખાતા છે. ના મેરાભાઈની ગાડી છે જો. આ મેરાભાઈ મેરામણભાઈ નેદે છે, મેન માલિક એ છે.
अच्छा, तेरे को कुछ लगा वगा नहीं ना?
ને એની બાજુમાં જ નવા મેમ્બર પણ એક આવી ગયા હો, લાખાભાઈ સોલંકી.
એ મારા પપ્પા છે.
બરોબર એવું.
देवा देवा देवा, मैं तो तेरे को हरामी समझता था, तू तो राम निकला रे।
હા ઓકે, હાલો જો.
આપ સબ મને રાજુભાઈને સબસ્ક્રાઇબ કરજો, વિડીયા જોતા રહેજો તમે બધાય.
અનફોલો પેલા કરી દેજો.
કંધારીના ભાઈ આવું પધાર. આજ આવી ગયા છીએ સંજયભાઈ દાડીએ તો
Music.
સાડી ત્રણસો મૂલ થયું છે.
સાડી ત્રણસો કે ચારસો રૂપિયા?
ચારસો થશે કાલથી, કાલથી ચારસો થવાના છે.
અને અમારે રાજુભાઈની થોડી થોડી રહેતું જાય, વાંથી લેતો જાઉં, બ્લોક બનાવે.
એવું છે? રેતું આવે લેવા લાગજો થોડું થોડું. મારે તો આયર તો આમ તો મોર છે. મેરામણભાઈને બહુ આવી ગયો. આજના તડકામાં પણ ખૂબ જ જમાવટ છે મિત્રો. આ સરસ મજાનો આજ તડકો નીકળી ગયો એટલે એને દવામાં બહુ મજા આવે. હા, કેમ કે વરસાદથી હમણાં બધી માંડ માંડ રાહત મળી છે. આ બધા આ બાજુ ચારે બાજુ બધા ખેડૂએ હમણાં એક બે દિવસમાં જ નેદવાનું ચાલુ કર્યું છે. અમારા લાખાભાઈ જો ને સવા બસેનું નવે નવું દાંતરડું લઈને આવી ગયા નેંદવા. આખા બધા વીસથી પચીસ જેવા જેટલા બધા માણસો છે ને નેદવામાં પણ ખૂબ જમાવટ પકડ્યો ભાઈ. એકદમ ફૂલ કડક મજાનો તડકો નીકળી ગયો ને નેદવાની જમાવટ જોઈ લો. અમારા મેરામણભાઈ બોલેરાવાળા છે ને, લાગે ને એકદમ હાઈ ક્લાસ. વાહે કાપો ટીંગાડ્યો છે. આ સંજયભાઈ મસાલો બનાવે છે. બસ નેદવાની જમાવટ હાલે છે ધીમે ધીમે. અને કામ કરતાં કરતાં તો ખાસ આમ ઉપર જોવાની ટેવ હજી ગઈ નથી, કેમ કે હમણાંનો વરસાદ જ બહુ એકદમ હતો ને. જો આ બધી માણસોને જો ગરમી તો થાય થોડી થોડી, કાંઈ વાંધો નહીં યાર, હમણાં માંડ તડકો મળ્યો છે. હમણાં લગભગ પંદરથી વીસ દિવસ જેવા વરસાદ એક ધારો ધીમે ધીમે ચાલુ રહ્યો હતો. અને હજી તો આ બાજુ નીચાણવાળા વિસ્તારોમાં ખેતરોમાં વધુ હજી કીચડ જોવા મળે છે, એટલા માટે હજી નેદવામાં એમના ખેતરોમાં કામ નથી થતું હજી. ને આ બાજુ જે આ ખેતરમાં કામ ચાલી રહ્યું છે, પથરાવ જગ્યાઓ અને ઊંચાણવાળા વિસ્તારની જગ્યાઓ છે, એટલા માટે જ અત્યારે આ વરસાદનું એમાં કામ થાય. બાકી વધારે વરસાદ હોય તો જ આમાં કામ બંધ રહે, બાકી તો કામ ચાલ્યા રાખે. અને હવે મગફળીમાં પણ હવે ખાસ અનેરી આનંદ જોવા મળી જાય છે, કેમ કે હવે મગફળી વધવા લાયક અને એનું મગફળીનું વધવાનું
રાજુભાઈ,
એ તો હું ચાલે,
રાજુભાઈ,
કોઈનો દયા નથી આવતી.
કેવાય પાણીની ડોલ ઉપાડવામાં ઉપાડી નાખી, એમાં શું પાણીની ડોલ અવડી ઉપાડવી, એમાં શું
મમ્મી
આગ જમી નાખી, પછી પછી ગાય હાટું ખડ ભેગું કરી લઈએ, ધોઈ નાખી સારી રીતે.
રમે આજનો થજો.
આ ઊંચાણવાળા જગ્યા ઉપરથી જો એકદમ સરસ મજાનું ઝરણાની જેમ પાણી આવે છે નદીઓમાંથી. તે હવે એ નદીઓમાંથી જે પાણી આવે છે તે ખેતરોમાંથી જે નિંદામણ હતું ખડ તે અમે સાફ સફાઈ પાણીમાં ધોઈ નાખશું અને અમારી ગાય માટે લઈ જઈશું, જે રમેશભાઈના ઘરે રાખેલી છે ગાય. ને આ ફ્રેશ ફ્રેશ એકદમ સરસ મજાનું થઈ જાય એટલે ચોમાસામાં બહુ સારું હોય ખડ. જેટલું નિંદામણનું નેદ નીકળે જરૂર પડતું આપણે ગાયને ખવડાવવા માટે અહીંયાથી ભેગું કરી અને સાફ પાણીમાં ધોઈ નાખીએ. અત્યારે જે જો પાણીમાંથી ખડ આ બધું અંદર નાખી અને સાફ કરવામાં આવે છે. અત્યારે હાલ બપોરનો સમય છે એટલા માટે જમીને આટલું બધું કામ કરીને રાખી દઈએ. અને જો આ બાજુ કેવું સાફ પાણી આવે છે નદીઓમાંથી, ઉપરના વિસ્તારોમાંથી ઝરણાઓમાંથી પાણી વહેતું આવે હજી. ને આ સાફ ખડ સફાઈ એકદમ સ્વસ્થ થઈ જાય એટલે જે કપડાઓની ભારી છે તેમાં બાંધી લઈએ.
એ અસલ નથી બદામ બદામનો રોપ તો હા, પણ મારે ફૂલ કાઢ નાખ્યો તો બદામ આંગણે ન જોઈ. એક પાકે લાકડી ક્યાંક જોઈતી વળી ખવાઈ ગઈ. લીલકું મારે તાણો મારી.